જે જોશ જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદની માં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદર વાળી થવાની છે કોર્પોરેશન રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા લોકોને ધક્કે ચડાવવા દૂર તૂટેલા પાણી અનેક વિસ્તારમાં આવતું નથી ગટરોના ઠેકાણા નથી ટ્રાફિકની સમસ્યા પાર્કિંગની સમસ્યા લાંબા વર્ષોથી ભાજપની પોરી હોવા છતાંય

અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મુકતા હતા કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘૂસેડી પોલીસે લાવેલા માણસો એ પથરાવો ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાન ના ભાગ રૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકો ને ચારો તરફથી ઘેરીને બે ફામ રીતે માર મારવામાં આવ્યો લોકોના ઘરો ની અંદર તોડફોડ કરવામાં આવી દુકાનો માં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈશુદાનભાઈ ના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આના માટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે આ ઘટના એકદમ ખોટી છે આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોરજુલમ અને ડંડા સામે લડવાની છે અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો આવવા જો ચૂંટણી ભાજપવાળાને મજા ચકવાડીએ વિસાવતો તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે વિસ્તરા પોતલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે